જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ફરીથી તમારું નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. આજે જો અમે ઘરે સહી જો હાય કે અંતે.
હાય.
આ મારી દીકરી છે જો નાની. હાય કેતો રિયા કેતો.
એનું આવડે.
હાય. હા, હું બોલશો તું?
અને શું કહેવાય એ ખબર તો નથી, પણ આનથી લઈને ટકાવારી વધે એ ખબર છે.
અને શું કહેવાય જરી કોમેન્ટમાં કહેજો અંતે. જો લોહીની ટકાવારી મળે વધે જો આમાંથી. દેશી ઈલાજ છે હો. દેશી ઉહેડીઓ કે અમારે દેશી ભાષામાં, એ ગામડાની ભાષામાં. જો છે ને, જોવો ને. હવે તો ખાવાનું ચાલુ કરી દીધું હતું જો. જો હાય એમ કહેવાય, તાતા નો કહેવાય બધું. હાય કેતો તાતા. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો કેતો. ટાટા ટાટા ટાટા.
ભાવે નહીં હો, જ્યુસ બનાવવું પડે.
એમ જ્યુસ બનાવી નાખો.
મોરા છે.
ખાંડ નાખ દેવી થોડી.
અને ખોલીને ખોલીને બંધ કરી લઈ જાઓ ફ્રીજમાં, કરી નાખ.
ટાટા. લાલ ચટકી જેવું હોય જો. આમાં છે ને લારું આવે, એ લારું પેલા છે ને એને ધીમા તાપમાં એને શેકી નાખવા પડે, નકર લારું છે ને જીભમાં ચોંટી જાય.
તાવડીમાં શેકવું પડે.
તાવડીમાં શેકવું પડે. જા જા, આમાં લારું આવે જા અહીંયા. આનાથી લોહીની ટકાવારી જે માણસને ઘટતી હોય ને, આનાથી લોહીની ટકાવારી વધે. એમ સાયલું ઉતારી નાખવાની જો. સાયલું ઉતારીને પછી એનું તમારે એમનું ભાવે તો એ રીતના ખવાય, નકર એનું જ્યુસ બનાવીને ખવાય, પીવાય. આનું જ્યુસ બનાવીને પીએ તો વધારે સારું. આમ નામ તો આ સ્વાદમાં થોડાક મોરા હોય.
કેવા સ્વાદમાં કેવા આવે મીરા?
હાવ મોરા છે.
મોરા એટલે પાણી જેવા.
પાણી જેવા.
હમ તો આનું બીજું શું બને? જ્યુસ બને કે?
મિક્સરમાં જ્યુસ બનાવી નખાય, મજા આવે.
હમ જ્યુસ બનાવીને હોતીને પી શકો હો તમે. જો આની આ સાયલું, આ સાયલું કાઢી નાખવાની. પછી જો આ રીતના આવા હોય ને, અને પછી મિક્સરમાં કરી નાખવાનું. ને એમ લાગે કોકનું લોહી પીતા હોય ને એવું જ લાગે. જો આ સાયલું ઉતરી જાય ને પછી જો હાવ આવું થઈ જાય. જો જો પાકો કલર હો, પણ હાથ બતાવી તો મીરામ. જો આ એની સાયલું છે, જો આ કાઢી નાખવાની. જો પછી જો આ રીતના આમ થઈ જાય. તમને આમ નામ ભાવે તો આમ નામ ખવાય, નકર આનું જ્યુસ બનાવી શકો. વીડિયો કેવો લાગ્યો જરી કમેન્ટમાં કહેજો ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. સપોર્ટ કરજો થોડો. આવા નવા વીડિયો લેતા આવીશું અમે.